શું મિત્રો, સાતમ આઠમમાં આ ત્રણ જગ્યાએ તમે વિઝિટ કરી કે નહીં? તો ચાલો મિત્રો જોઈએ સાતમના દિવસે ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ વધારે લોકો દર્શન કરવા આવે છે. માસીએ કહી દીધું એટલે વિડીયો વાયરલ જ છે. તો મિત્રો, સાતમના દિવસે આપણે ભાવનગરની કઈ કઈ ત્રણ જગ્યાએ વિઝિટ કરી એ તમારે જોવું હોય તો વિડીયો એન્ડ સુધી જોજો. તો સૌપ્રથમ આપણે પહોંચી ગયા છે એવી Shivaji Circle પાસે આવેલા બહુચરાજી માતાજીના મંદિરે. ગેટની અંદર જઈને આપણે સૌપ્રથમ બહુચરાજી માતાજીના મંદિરે દર્શન કર્યા. અહીં સુંદર મજાનું પાણીથી ભરેલું એક સર્કલ બનાવ્યું છે અને એ સર્કલમાં ટાઇટાનિક જેવી એક બોટ ફરી રહી છે અને એ બોટની અંદર લોકો સિક્કા નાખી રહ્યા છે. જુઓ મિત્રો, અહીં કૃષ્ણ ભગવાનના બાળ અવતારના સુંદર મજાના એવા દ્રશ્યો બનાવ્યા છે, એકવાર જુઓ. અહીં વર્લ્ડ કપ સાથે એક ભારતીય ખેલાડીનું સ્ટેચ્યુ પણ છે. જો તમને ખબર હોય કે આ કયો ખેલાડી છે તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અહીં બજરંગદાસ બાપાની સુંદર મજાની મઢીના પણ દર્શન કર્યા. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો બાળકો અને પરિવાર સાથે અહીં દર્શન કરવા આવી રહ્યા હતા. અહીં સુંદર મજાના દ્રશ્યો જોઈને બાળકોને પણ ખૂબ જ આનંદ આવી રહ્યો હતો. આ સરસ મજાના આયોજનમાં સેવા આપી રહેલા બાપુએ આયોજન વિશે શું કહ્યું જુઓ.
વિસનગર બહુચર મંદિર, Shivaji Circle, Bhavnagar છેલ્લા 63 વર્ષથી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવનું આયોજન કરી રહી છે. એક પણ પૈસાની કોઈ સંસ્થાની મદદ વગર જૂની સંસ્કૃતિ જાળવવા માટે નોખા નોખા મૂવી દ્રશ્યો બનાવી અને લોકોને પોતાની સનાતન ધર્મની યાદ અપાવતી ઝાંખીના દ્રશ્યો રજૂ કરી આ સંસ્થા એટલી અથાગ મહેનત કોઈ પણ ફંડ મળ્યા વગરની જૂની સંસ્કૃતિ જાળવવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે.
તો હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ શીતળા માતાજીના મંદિરે, જ્યાં આજે મેળો ભરાયો છે. આપણે અહીંયા મંત્રેશ સર્કલે પહોંચ્યા અને અહીંયા તો બહુ જ ટ્રાફિક હતું એટલે આપણે શોર્ટકટ લઈ લીધો. Bhavnagar શૂટવાળા ભાઈએ એવો જોરદાર શોર્ટકટ કાઢ્યો કે આપણે 5 મિનિટમાં તો મેળામાં પહોંચી ગયા.
જુઓ મિત્રો, અહીં તો રોડની બંને સાઈડ ખૂબ જ પબ્લિક છે. આમ દૂર દૂર સુધી એકલા માથા જ દેખાય છે. શું તમે પણ આ મેળામાં આવ્યા હતા? જો આવ્યા હોય તો આપણા કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, આવ્યા હો અને આપણા વ્લોગમાં જો બતાણા હો તમે, તો પણ કમેન્ટ બોક્સમાં એકવાર જરૂર જણાવજો. મેળામાં રમકડા જોઈને બાળપણ યાદ આવી ગયું કે બાળપણમાં રમકડા લેવા માટે વેન કરતા અને પૈસા ના મળતા, પણ અત્યારે પૈસા છે પણ રમકડા રમવાનો ટાઈમ નથી. એ ખબર નહીં, પણ મેળામાં બદામ શેકવાળા બહુ છે. તો ફાઇનલી મિત્રો, મેળામાં મોટું કાંઈ ચક્કર માર્યું અને આપણે જઈ રહ્યા છીએ મંદિર પાસે. જેમ જેમ મંદિર નજીક આવી રહ્યું છે એમ એમ પબ્લિક વધી રહ્યું છે. જુઓ મિત્રો, આ શીતળા માતાજીનું મંદિર છે અને કેટલા બધા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. ઓહો, આ લોકો તો પ્લેનમાંથી મેળો જોવા આવ્યા લાગે. માસીએ પણ આશીર્વાદ આપી દીધા એટલે વ્લોગમાં વ્યૂ સારા આવશે. સંધ્યાટાણું થઈ રહ્યું છે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેળામાં આવી રહ્યા છે. જુઓ, શીતળા માતાજીના મંદિરે દર્શન અને મેળો કરીને આપણે હવે જઈ રહ્યા છીએ વડવામાં આવેલા રૂવાપરી માતાજીના મંદિરે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વડવામાં આવેલા રૂવાપરી માતાજીના મંદિરે, જ્યાં દર વર્ષે ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે. મિત્રો, અહીંયા પણ સાતમ આઠમ એમ 2 દિવસનું ખૂબ જ સરસ મજાનું આયોજન હોય છે, તો તમે પણ દર્શન કરવા એકવાર જરૂર આવજો. અહીં આખી શેરીમાં ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. અત્યારે વરસાદ ચાલુ છે તો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો અહીં બાળકો અને પરિવાર સાથે દર્શન કરવા આવી રહ્યા છે. આ છે રૂવાપરી માતાજીનું મંદિર. અંદર ખૂબ જ સરસ મજાનું લાઇટિંગ, ડેકોરેશન અને શૃંગાર કરેલો છે. અત્યારે અહીં આરતીનો સમય થઈ રહ્યો હતો એટલે આપણે આરતીમાં પણ ભાગ લીધો. લોકો બાળકો અને પરિવાર સાથે અહીં મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે. આપણે પણ મંદિરે દર્શન કરી લીધા. અહીં દર વર્ષે કૃષ્ણ લીલાનું સુંદર મજાનું દ્રશ્ય બનાવે છે, તો ચાલો આપણે દ્રશ્ય જોઈએ.
ये बगुला नहीं, ये तो कोई कान्हा, ये बगुला नहीं, कोई भूत प्रेत है। मैं अपने गैये बछड़ों को संकट में छोड़कर नहीं जा सकता। मत जाओ, मत जाओ, कृष्ण, ठहरो, जाने दो इसे। मैं कहता हूँ इसे कुछ नहीं होगा, जाने दो इसे। जाओ कृष्ण, तनिक देखो कौन है ये। अच्छा।
મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો. ભાવનગરના નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો.